સંત નો હોત સંસારમાં તો તો જલી જાત આખું બ્રહ્માંડ. આ તો જ્ઞાન કેરી લહેર મેં, અરે રે આ તો ઠારક ઠામો ઠામ. ભંડારીયા ગામની પવિત્ર ભૂમિ ઉપર મારે મહિમા મસ્તરામ બાપુનો ગાવો છે, પણ એ પહેલા આ સિદ્ધ ભૂમિ ઉપર પરમ પૂજ્ય અમારે દુખીશ્યામ બાપુ,
જય હો.
કે જેના ચરણમાં માથું નમાવીએ તો ભવરોગ મટી જાય, કહેવું ન પડે ને આપોઆપ જાણી જાય, એવા અમારા પરમ પૂજ્ય સંત શ્રી દુખીશ્યામ બાપુ બુધેલથી ગંગામાં બાપુ,
હા,
આ બંને મહાન પુરુષ અમારા ભળી ગામમાં આવેલા. મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધીની વાત કરું છું. કંઈક સપ્તાહનું અમારે આયોજન મહાદેવના મંદિરમાં,
હા
જય હો.
એ પૂજ્ય બાપુનું ટ્રેક્ટરમાં સામયું કર્યું ગામજનોએ, સમસ્ત ભળી ગામે ભેગું થઈને બાપુને વંદન કર્યા. બધું મજૂરીવાળું ગામ હતું એ સમયની અંદર, પણ ભાવ જોઈને બાપુ બોલ્યા હતા કે ભાઈ ભળી તો ભળી છે વાલા.
હા
અને એ ભળીની અંદરથી અમારે તળપદા કોળી જ્ઞાતિમાંથી જાદવ શાખામાંથી એક છોકરો બચપણમાં ઘેરેથી કોઈને કીધા વગર નીકળી ગયેલો બાપુ. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, અને પછી તો મહિનાના વાણા વીતી ગયા. સત્ય બની ગયેલી ઘટના. દુખીશ્યામ બાપુ શું હતા?
હા
અને એવા સમયે એ છોકરાઓના જન્મ આપ્યો હતો એ માં અને એના આય બે મારા ઘેરે આવેલા બાપુ દાદા,
હા
કે બારોટજી અમારો છોકરો વયો ગયો, મહિનો મહિનો છો કાંઈ જાણ્યું નથી. તેથી મેં એને કીધું હાલો આપણે દુખીશ્યામ બાપુ આગળ જઈએ. જાગનાથ એ ભળીથી હાલીને નળવાળા રસ્તે થઈ અને પૂજ્ય બાપાની પાસે અમે આવેલા, એ બે માળીને લઈ. અને એ વખતે બાપુ પોતે લીમડાની આચર નીચે બેઠેલા એ સમયની અંદર ઓગણીસો ને બાણુંમાં.
હમ
એ તમે નહીં માનો શકો દાદા, અમે વાત ન કરીને એ પહેલાં દુખીશ્યામ બાપુ એમને જવાબ આપ્યો કે પહેલાં એ બે ડોહી મને રહોડામાં લઈ જઈને ખવડાવી લ્યો અને સાંજે તમારો છોકરો આવી જશે વાલા, ઘેરે વૈયા જાવ તડકાના આરામ કરે.
હા
અને એ સાંજે તેથી એનો દીકરો આવી ગયો હતો. અમારા ગામનો સત્ય ઘટના, આ દુખીશ્યામ બાપુનો પ્રત્યક્ષ પરસો, એ દુખીશ્યામ બાપુ પ્રભુ.
હા
બોલો દુખી શ્યામ બાપા.
આ એ દુખીશ્યામ બાપુના દર્શન કરવા જાગનાથ જતા પહેલા વચ્ચે મસ્તરામ બાપુની મઢી આવે છે વાલા, એ જ ભંડારીયા ગામમાં. અને એ મસ્તરામ બાપુની મઢીમાં રુદ્રગીરી બાપુ શાન અખંડ પોતાની તપસ્યાની સાધના મસ્તરામ બાપુની સાથે મન જોડીને બેઠા છે. એવી બે કડી ભજનની એને લાડ લડાવી સગન દાદા અને રણછોડભાઈની હાજરીમાં આ બે બંને દુખીશ્યામ બાપુના સેવકો છે ને મસ્તરામ બાપુને જોયેલા છે, બહુ નજીકથી, બહુ સાક્ષાત પુરાવો છે ભંડારીયા ગામના મુરબ્બીઓ.
જય હો, જય હો મારા બાપા.
હાલો જાય ભંડારીયા ગામ,
હા
બાપા મસ્ત રામની મઢીએ. ચાલો જાય ભંડારીયા ગામ, બાપા મસ્ત રામની મઢુલીએ. મસ્ત રામ બાપા એની મોજમાં બેઠા છે, સેવકોના હૃદયની વાતું જાણે છે. એવા મનની જાણે મસ્ત રામ, બેઠા ભંડારીયા ગામે.
હા હા બાપુ, હા.
મનની જાણે મસ્ત રામ, બેઠા બાપા ભંડારીયા ગામે.
જય હો મારા રામ.
સાધુ સંતો તો ભાવથી પધારે, સાધુ સંતો ભાવથી પધારે, રુદ્રગીરી બાપુને શરણ નમાવે. ભાવથી ભાવથી ભોજનિયા થાય, બાપા મસ્ત રામની મઢીએ. ભાવેથી ભોજન પીરસાય, બાપા મસ્ત રામની મઢીએ.
હા હા.
અતિથિને ત્યાં આવકર આપે છે,
હા પ્રવીણ બાપુ, હા.
ભૂખ્યાને ત્યાં ભોજન મળે છે. આવો ભાવથી ભરેલો જેનો ભાવ, રુદ્રગીરી બાપુ જેવા સંત છે. એનો ભાવેથી ભરેલો છે ભાવ, બેઠા રુદ્રગીરી બાપુ ત્યાં સંત છે.
જય હો મારા રામ, જય હો.
સગનભાઈ આવીને ચા પાણી પાય છે. ભંડારિયા ગામના સેવક છે બાપુના, કાયમના માટે સવારે.
હા
રણછોડભાઈ બેઠા બેઠા સત્સંગ સાંભળે છે. રુદ્રગીરીના હૃદયમાં છે રામ, ભાવથી ત્યાં મેળો ભરાય છે. હાલો જાય ભંડારિયા ગામ, બાપા મસ્ત રામની મેર છે.
હા, મારા રામ આવો. જય હો બાપુ, જય હો.
મૂંગા પશુને ચારો ન ખાય છે. બાપુને જ્યારે જ્યારે આનંદ આવે ત્યારે પોતાની પાસે ન હોય તો ભિક્ષાવર્તી કરીને ગાયો, મૂંગા પશુ પંખીઓને બીજાની માટે માગીને પણ એ બાપુ ભાવથી એના મોઢા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરે છે.
હા. અરે અરે,
મૂંગા પશુને ચારો નિરાય છે, કૂતરાને ત્યાં બિસ્કીટ અપાય છે. આવો ભાવનાથી ભરેલો છે ભાવ, સંત બેઠા રુદ્રગીરી બાપુ છે. આવો ભાવથી ભરેલો જેનો ભાવ, સંત બેઠા રુદ્રગીરી બાપુ છે.
આ મારા ધોણાનો ધણી છે.
બારોટ પરવીણ માથું નમાવે છે,
જય હો.
માથું નમાવે ત્યાં દુઃખ દૂર થાય છે.
હા પરવીન બાપુ, હા.
એનો અનુભવ બેઠા બેઠા ગાય, હાલો જાય ભંડારિયા ગામ છે. હાલો જાય ભંડારિયા ગામ, બેઠા બાપા ત્યાં મસ્ત રામ છે. બેઠા બાપા મસ્ત રામ છે.